માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો નાઇટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો સાબરકાંઠા સાંસદ શોભના અધ્યક્ષ અધ્યક્ષસ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ વિદ્યાર્થીઓએ ફરજ દરમિયાન નિષ્ઠા અને માનવતાથી દર્દીઓની સેવાના લીધા શપથ સંસ્થાના નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી લીધા શપથ સંસ્થાની તિરાંત તિરંદાજીમાં રાષ્ટ્રકક્ષાએ કાસ્ય ચંદ્ર પ્રાપ્ત કરનાર ભાગ્યશ્રી હસ્તે સન્માન કરાયું સંસ્થામાં એમડી મહેશ પટેલ સંસ્થા વિશે આપ્યો પરિચય પટેલ અરવલ્લી અરવલ્લી નર્સિંગ જે એનએમ એનએમ કોલેજમાં ઓથ સેરેમનીમાં આજે આવવાનું થયું અહીંયા ઓથ સેરેમની ખૂબ સારો એવો એક કાર્યક્રમ રાખેલો છે એના થકી વિદ્યાર્થીઓ જે નર્સિંગ કરી રહ્યા છે આગળ વધીને એમના જે વ્યવસાય છે એમાં કઈ રીતે એમને એમનું કામ કરવાનું છે એ માટેના પણ એમને શપથ લેવડાવ્યા છે અહીંયા ટ્રસ્ટીશ્રીઓ તથા અને મહેશભાઈ અહીંયા સૌ ભાજપના આગેવાનો પણ ઉપસ્થિત છે અને સૌને વિદ્યાર્થીઓની મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ આ સંસ્થા ખૂબ પ્રગતિ કરે અને જે રીતે મહેનત કરીને આટલે સુધી આ સંસ્થા આવી છે હજુ પણ આગળ વધે અને હજુ પણ વિદ્યાર્થીઓ અહીંયાથી જઈ અને એમની કારકિર્દી બનાવી એવી મારી શુભકામનાઓ છે માલપુરની એમડી પટેલ શૈક્ષણિક સંકુલનો નાઈટ લેમ્પ ઓથ કાર્યક્રમ યોજાયો સાબરકાંઠા સાંસદ શોભના અધ્યક્ષ અધ્યક્ષસ્થાને યોજાયો શપથવિધિ કાર્યક્રમ વિદ્યાર્થીઓએ ફરજ દરમિયાન નિષ્ઠા અને માનવતાથી દર્દીઓની સેવાના લીધા શપથ સંસ્થાના નર્સિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ લેમ્પ પ્રગટાવી લીધા શપથ સંસ્થાની તિરાંત તિરંદાજીમાં રાષ્ટ્ર કાશ્ય કાસ્ય ચંદ્ર પ્રાપ્ત કરનાર ભાગ્યશ્રી ભાગવનું સાંસદના હસ્તે સન્માન કરાયું સંસ્થામાં એમડી મહેશ પટેલ સંસ્થા વિશે આપ્યો પરિચય બ્યુરો ચીફ અલ્પેશ પટેલ